ઉત્તર ભારતમાં અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિર આવેલું છે અને તે જ રીતે દક્ષિણ ભારતની અંદર પણ રામના ભક્તો માટે મહત્વપૂર્ણ તીર્થ સ્થળ છે. Andhra Pradesh માં આવેલું ભગવાન રામનું આ ભવ્ય મંદિર અનેક રીતે વિશેષતા ધરાવે છે અને તેની સ્થાપત્ય કળા અને વાસ્તુકળા તેને બીજા મંદિરોથી અલગ પણ બનાવે છે.
Andhra Pradesh ના વિશાખાપટ્ટનમથી આશરે 45 કિલોમીટર દૂર વિજયનગરમમાં આવેલું છે ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર. શ્રીરામ નારાયણમ મંદિર તરીકે જાણીતું આ મંદિર અનેક રીતે વિશેષ છે. મંદિર તેની સ્થાપત્ય કળા અને વાસ્તુકળાની દ્રષ્ટિએ અદ્વિતીય છે. આખા મંદિરની રચના એક ધનુષ અને બાણના આકાર પર કરવામાં આવી છે. આ માત્ર એક ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ તે એન્જિનિયરિંગ અને કલાનો પણ એક અદ્ભુત નમૂનો છે. આ મંદિર 15 એકર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેને બનાવવામાં એક દાયકાથી વધુનો સમય લાગ્યો હતો. પ્રવેશદ્વારના બાણના એક છેડેથી છે અને અંદર રામાયણના વિવિધ દ્રશ્યો દર્શાવતી સુંદર શિલ્પ અને કલાકૃતિઓ છે. આ મંદિર પરંપરાગત મંદિર કરતાં અલગ એક આધ્યાત્મિક થીમ પાર્ક જેવું છે. મંદિરની સૌથી મોટી વિશેષતા તેનો આકાર છે. મંદિર પરિસરમાં પ્રવેશતા જ ભક્તો વિશાળ ધનુષ અને બાણની રચના જુએ છે, જે દૂરથી જ દેખાય છે. મંદિરનો મુખ્ય ભાગ ભગવાન રામના ધનુષના આકારમાં બનેલો છે, જ્યારે પ્રવેશદ્વાર અને અન્ય કેટલીક રચનાઓ બાણના આકારમાં છે. આ સ્થાપત્ય શૈલી ભક્તો અને પ્રવાસીઓને એક વિશેષ અનુભવ કરાવે છે. આ મંદિર રામાયણની મુખ્ય થીમ સાથે ભક્તોને જોડે છે. આ રચનાત્મકતા તેને ભારતના સૌથી અનન્ય મંદિરમાંનું એક બનાવે છે. મંદિરની રચનામાં આધુનિક એન્જિનિયરિંગ કૌશલ્ય સાથે પરંપરાગત ભારતીય વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતોનો સમન્વય જોવા મળે છે. દરેક ખૂણેથી આ મંદિર તેની વિશેષ રચનાને કારણે ધ્યાન ખેંચે છે. અહીં મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિઓ બિરાજમાન છે. તહેવારો અને વિશેષ દિવસોએ અહીં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. રામનવમી જેવા પવિત્ર અવસરો પર અહીં ભવ્ય ઉત્સવો અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. મંદિરનું બીજું એક આકર્ષણ અહીંનો લેસર શો છે. મંદિરના પરિસરમાં જ ભવ્ય હનુમાનજીની મૂર્તિ સ્થાપિત છે. આ મૂર્તિ ગુજરાતના સાળંગપુર મંદિરના પરિસરમાં મુકાયેલી મૂર્તિ જેટલી ઊંચાઈ ધરાવે છે. ત્યાં અદ્ભુત લેઝર શો પણ યોજાય છે. આ લેઝર શો એ મંદિરના મુખ્ય આકર્ષણમાંનો એક છે. તે ખાસ કરી અને હનુમાનજીની વિશાળ મૂર્તિ પર પ્રોજેક્ટ કરવામાં આવે છે અને તેમાં પ્રકાશ, ધ્વનિ સાથે કેટલીકવાર સંગીતનું સંયોજન હોય છે. આ શો દ્વારા રામાયણની વાર્તાઓ, હનુમાનજીના પરાક્રમો અને ભારતીય સંસ્કૃતિના વિવિધ પાસાઓને જીવંત કરવામાં આવે છે. આ મંદિર ભગવાન રામના ભક્તો માટે એક મહત્વપૂર્ણ તીર્થ સ્થળ છે.
વિજયનગરમના લીલાછમ વાતાવરણમાં મંદિર આવેલું છે, જે એક શાંત અને નિર્મળ વાતાવરણ પૂરું પાડે છે, જે ભક્તોને શાંતિ અને આધ્યાત્મિક અનુભવ આપે છે. મંદિરની વિશેષતા આત્મનિરીક્ષણ માટે આદર્શ છે. મંદિરની અનોખી વાસ્તુકળા તેને કલાપ્રેમીઓ માટે પણ એક આકર્ષક સ્થળ બતાવે છે. Bureau report G.